રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. આપણે આવ્યા છે, એક મસ્ત જગ્યા છે, abbey pumping station. ફેબ્રુઆરીથી ઓક્ટોબર, 11થી 4:30 વાગ્યા સુધી. મસ્ત જગ્યા છે, અંદર બધું આવું બધું છે. તો આપણે અંદર જઈએ અને જોઈએ કે શું છે. હાલો તો જઈએ. ખુલ્લું છે, લગભગ 11થી 4 વાગ્યાનો ટાઈમ છે તો ખુલ્લું જ છે. તો આપણે જઈએ અંદર અને જોઈએ કે શું શું છે અંદર pumping station માં જોવાલાયક. તો આથી આવતા આ એન્ટ્રન્સ છે અને આ રીતના એક જગ્યા છે, મસ્ત મસ્ત, એકદમ જોરદાર, બહુ જૂનવાણી જગ્યા છે અહીંયા. અને
એને કોઈ પૂછે નહીં હે અમી, એવી તારી જોડી.
આવું કંઈક છે જો, આ મોટી જગ્યા આ રીતના કંઈક છે. સ્ટાર્ટિંગમાં જ આવું આવે છે. અને આ જો આ રીતના છે, જૂનું, બહુ જ જૂનું છે. 1914માં turn of 1919 14 Berg electronic engine C Loughborough. આવું કંઈક એન્જિન છે, ખબર નહીં કહેવાનું એન્જિન હોય. બહુ નાઇસ છે, મસ્ત જગ્યા બી છે જોરદાર. ને મસ્ત અટાણે છોકરાઓની હોલિડે છે. તો આ જો ઇન્ડિયાનું મશીન પહેલાં હતું એવું જ છે, મસ્ત આવી રીતના. તો આવી કંઈક જગ્યા છે જોરદાર જમાવટવાળી, ભેગાની જો મજા આવી છે જોરદાર. અને અંદર છે, અંદર કેટલા વાગ્યા જવાનું હોય આપણે જોઈએ, જવા દઈએ કે નહીં. આ કંઈક રેકડા જેવું છે અને raise glass, raise and glass of clean water. આ કંઈક ક્લીન કરવાનું છે. અને આ બધું જો આ જગ્યા છે જોરદાર આ રીતના. અને આ બધા છોકરાની હોલિડે છે તો એ બી આ મસ્ત મસ્ત ફેરે. અને આ જો કંઈક છે, બહુ જૂનવાણી છે, લગભગ મને છે કે 200-300 વર્ષ પહેલાંનું છે બધું.
ને આ કંઈક છે એવું જ, આમાં કંઈ લખેલું બહુ નથી વસાતું. આ ઓલો ભરડિયો આપણે ન હોય, ભરડિયામાં કાંકરીને બધું લેતા હોય એ રીતના પટ્ટો છે. અને City of Leicester Water Ward 8 1930. અને આ કંઈક આવો છે. કોચરેન બોઇલર અને આ બિલ્ડિંગ છે. That's Abbey pumping station. Enter થતાં જ કંઈક આવું છે, મસ્ત મસ્ત. બહુ જૂની જૂની જૂનવાણી વસ્તુ છે. આથી અંદર આવતા જ આવું કંઈક છે. 1819નું છે આ. આ ટીડી વસ્તુ બધી જૂનવાણી જ છે, જોરદાર. તો આવું કંઈક છે મસ્ત મસ્ત, એકદમ મજા આવી છે. જરીક તમે ભેગા રહ્યો મસ્ત રીતે. અને હું આવું ગોતતો હોય કંઈક ને કંઈક તો તમને મજા આવે. એ રીતના છે. આથી આવતા અને અંદર ગીરતા રાઈટ હેન્ડ સાઈડથી ચાલુ થાય. આ મશીન છે, બહુ જ જૂનું. આપણે ખબર હોય તો ઇન્ડિયામાં બધા રહેતા છે એને તો ખબર જ છે. અમારા જે બાપ દાદાને ખેડૂત તો અમે હજી હાલમાં આવા મશીનનું કોક પાસે છે, બધાય પાસે નથી, પણ પહેલાંના આ જૂનવાણી બધાય છે મશીનો નાન તેન. નથી આવતા આપણે આ પણ કંઈક આ બોઇલર છે, લેન્કાશાયર બોઇલર. એ પહેલાં આવા બોઇલર હતા. આથી પેલું કંઈ નાખતા અને પછી આ ઈટું ને આ બધું આ જૂનવાણી છે બધું. નથી તો આ લગભગ બહુ મોટું છે આ જગ્યા. આ જૂની સાયકલ જો, આથી પહેલાં હલાવતા કે આ રીતના, ખબર નહીં ક્યાં હલાવતા હોય. ત્યાંથી જતા આ બી સાયકલ છે, અંદર બી પડ્યું. આ બધું જૂનું જૂનું છે. લોજ પબ જો દેખાય એમાં તમને કે ખબર નહીં જૂનું. આ બી સાયકલ છે, અંદર બી સાયકલ છે બધી. અને આ જૂની જૂની જ સાયકલ છે બધી, બહુ લોંગ ટાઈમ પહેલાંની, એવું કંઈક છે. તો જારીએ પેર્સ, ગોલ્ડન ક્રીમ અને બલમોરા અને આ બહુ જૂના જૂના પહેલાંના એ છે, બહુ વર્ષો પહેલાંના. I don't know. Wash basin, આ એક બોર્ડ છે અહીંયા 1850નું છે, દેખાતું હોય તમને. અને આ બધા બ્યુટીફુલ. આ જે જૂનવાણી માણસને ખબર છે, આપણે તો ખબર નહીં. તો આ હાબુન બહુ જૂના છે એટલે એવું છે કે મસ્ત મસ્ત જોરદાર છે. હજી બાકી છે, ભેગા જ રહીજો. મસ્ત મસ્ત. Hello, love, you're right. How old is this place?
It was finished in 1880, 1890.
1890.
Yeah.
So the all is very old, eh?
Yeah, so all of that car over there is from 1908.
Old product. Yeah. 19?
That's 1908, so it's like,
1908. Oh, it's a very, very,
and this is up between 1900 and 1930, somewhere around there. We don't know exactly.
yeah. He's right down in the there, yeah?
Yeah, very old.
Anyway, thank you very much, yeah? I'll see everything. Thank you very much. તો બહુ જૂનું જૂનું છે, 1908. અને આ છે British Union soap machine, black salt shaving machine. આ શેવિંગ મશીન છે કે ખબર નહીં. અને આ જો બધું જોરદાર જૂનું જૂની વસ્તુ જ છે. મિત્રો, ડબલ હેન્ડેડ સર્કમનાઇટ મશીન, આ બે હેન્ડલવાળું મશીન છે કંઈક. અને જો આ તમને આ દેખાય છે કે એટલું જૂનવાણી છે કે આપણી ખબર પડી છે કે આ રીતના 150 150, 200 200 વર્ષ પહેલાંના હે. અને આ જીપ છે 1908, 1908. તો આ જીપ મને કે અંદર આપણે એ બાજુ ન જવાય, પણ આથી દેખાડ દે. આના ટાયરું જો કેવા પેલા મોટરસાઇકલથી ઝીણકા હે.
અને આ એની કંઈક સીટું છે આવ્યું અને આ સ્ટેરિંગ. આનું ઇન્ટિરિયર તો આ બ્રેક ને ક્લચ ને એ બધું, આ ક્લચ ને બ્રેક છે. અને પાછળ બગ્ગી જેવું છે, જેમાં માણસ બેઠા હોય, પહેલાંના માણસો રાજાશાહી બધા બેસતા છે. Made in Leicester, made in લેસ્ટરનું જ છે. અને આ રીતના છે કે બોર્ડ. અને આ બાઇક છે, આ મોટરસાઇકલ એ બહુ જૂનવાણી છે. I think 1900નું હે, 8 19, એટલે 2024, તો 124 વર્ષ, 125 વર્ષ જેવું થયું. તો જુઓ તમે આ સાયકલ. એટલે આવી જૂનવાણી વસ્તુ બહુ મસ્ત મસ્ત છે. ને આ કામ છે, એટલે આવી છે કે. અને આ મશીન છે, please do not touch. એક મેન થિંગ કે અહીંયા તમે હે ને આવો તો કંઈ પણ આપણે ટચ નહીં કરવાનું. It is over 150 years old and very delicate. તો આ બહુ જૂના છે અને આપણે એની ટચ નહીં કરવાના, સેટેથી જોવાનું મસ્ત રીતે. આપણે જોવા જ રાખ્યું, આપણે કંઈ ના નથી પાડતા કોઈ. તો આ રીતના છે, કોઈની પણ આવવું હોય, ગરમી બહુ છે, પસીનો બહુ હે ગરમી, તો એ લોકો જોવાના ના નથી પાડતા. મસ્ત મસ્ત છે. પણ 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી છે. અને abbey pumping station છે, abbey રોડની બાજુમાં જ છે અને leicester થી તો હાવ નજીક, leicester માં જ કહેવાય. તો 11થી 4 વાગ્યા સુધી ઓપન છે, પણ ફેબ્રુઆરીથી ઓક્ટોબર સુધી છે. તો એ દરમિયાન તમારે આવવું હોય તો આવે શકો. 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી abbey pumping station. હાલો તો જોતા રહ્યો, મસ્ત મસ્ત આગળ આગળ દેખાડતો રહો. સાથ સહકાર બહુ જ આપો. Thank you very much for that. મારા ભાઈઓ બહેનો, આભાર તમારો. હું મોનિટાઈઝ થઈ ગયું ચેનલ અને મસ્ત મસ્ત વિડીયો બનાવી ને તમે કહેતા રહીજો તમારે કંઈ જોવું હોય આગળ. મારી રીતના તો હું ઉતારતો જ રહે, પણ તમને બીજું કંઈ તમને લાગે એવું તમને ખબર હોય તો મને મોકલાવતા રહીજો. અને હું બધાને કાં હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો અને કોમેન્ટમાં જણાવજો કે તમારે આ જોવું છે તો હું ટ્રાય કરી મારા સમય અનુકૂળ અને કોશિશ કરી તમને સારો સારો દેખાડવાની. તો જોતા રહ્યો અને મજા કરો મસ્ત રીતે.
Push for steam engine. જો લાઇટ થઈ એટલે આપણે સરખું દેખાય. આ રીતના એના બહુ જૂના જૂના બધી વસ્તુ છે આ. અને અહીંયા રહેતા હોય તો આવે ને જોવે તો જ મજા આવે. બાકી ઇન્ડિયા વાળાને તો તમે હું દેખાડા મોજ કરો તમે. અને બને ત્યાં સુધી હું સારા સારા Vlog બનાવવાની કોશિશ કરી, સારી સારી જગ્યાએ છે અને તમારા માટે મસ્ત મસ્ત બનાવવાની કોશિશ કરી. તો 11:30 film project his. આ પહેલાં ઓલો ફિલ્મ બનાવતા ને, ફિલ્મનું પ્રોજેક્ટર છે, બહુ જ જૂનું છે. I think આવા પ્રોજેક્ટર હતા પહેલાં ફિલ્મો બનાવતા એના. અને કેપ્ચર પ્રોજેક્ટર, આ કેપ્ચર પ્રોજેક્ટર છે. હવે એ ખબર નહીં કાં હોય, તો બધું અંદર જે ફિલ્મો બનાવતા હોય એને ખબર હોય. આવું છે કંઈક મસ્ત. અંદર કાચ છે એટલે ઓછું દેખાતું છે કદાચ. Here see all the latest file size movies picturize.
Today, Charles Street copes remarkably well with the massive volume of 1980s traffic, leading us to reflect that perhaps there was considerable wisdom in those decisions made nearly 60 years ago.
અને અહીંયા electric બહુ જૂનું ફિલ્મો હાલે છે. આ થિયેટર છે જેમ અંદર બેસીને જોવું હોય તો જોવે શકે. આનો બાથ છે ને એનો plunge shower and spray bath. That's 1990, 1919, 1920. It cost around 65 when new. It's today money that will be about £5,000. Wall engine. આ છે વોલ એન્જિન, બીમ એન્જિન, 1826. આ 1826નું હે. જુઓ, બીમ એન્જિન 1826 એટલે લગભગ કેટલા બે. તો આ રીતના હે.
અને ઓલો બી જુઓ, આ કંઈક પટા જેવું છે અને એ પણ બધી જૂનવાણી વસ્તુ જ છે. આ એ બીમ એન્જિન છે બધું આવું જ મસ્ત મસ્ત. અને આ પણ એવું જ કંઈક છે જૂનવાણી. એની બધી કારીગરાઈ જુઓ કઈ રીતના કરી એની આપણી એવું કંઈક છે. જો, turn steam turbine, simple turbine which powered a circulation pump for part of the heating system at Groby Road Hospital. આ અહીંયા હોસ્પિટલની કંઈ ખબર નહીં હોય તો કંઈ એવું તો pumping station જો મસ્ત મસ્ત છે. અને આ રીતના છે કંઈક બહુ જૂનવાણી બધી વસ્તુ છે. આપણે હવે આથી ઉપર ચડવાનું છે, અપ. આ ઉપર એ બહુ જોરદાર વસ્તુ છે બધી. એ તો આ બધી નીચેની ઉપર આપણી સીડા એ છે, ઇન્ટરેસ્ટ છે વાંથી. અને ત્યાંથી આ બધી નીચે બધું આ રીતના છે. અને પછી આપણે ઉપર ચડીએ એટલી આ અંદર જવાનું એવું. જો, આ તો ખજાનો છે. Refer simple dangerous, no admin. અહીંયા જવાનું નથી અંદર, આપણે બહારથી જ જોવાનું હોય. આવું કંઈક છે pumping station, authorise person only. એ આ ઉપર નહીં જવા દઈએ તો કંઈ વાંધો નહીં. જો જોવો, અંદર જવાય નહીં, ના પાડે એટલી. Sewer system 1891, 1891 છે સેવર સિસ્ટમ. અને આ છે બીમ એન્જિન.
બીમ એન્જિન આ છે બીમ. ઓલા જે છકડાનામાં કંઈક પેન્ટ દોરેલ છે, પણ આપણે એમ બહુ ખબર નથી પડતી. એવું એક આ બાજુ છે આવડું મોટું, અને ત્યાંથી બાજુમાં જ આ બીજું. આ બે pumping station છે. એનો આ પંપ તો જો કવડો મોટો છે. જો આ જે છે એ એની ઉપર છે ને વાઇપ ઉપર છે, પણ આપણે અટાણે કોઈ માણસને જ ના તો એલાઉડ ને, તો આથી ઉપર નકર આપણી જાત અને એની પાછા ક્યારેક પૂછે એને એપોઇન્ટમેન્ટ લે ને આવ્યું. અને આ રિયલ જ છે. આ બધા જો આમાં ઓઇલ બી દેખાય છે. તો આ જે છે એ બધા પંપ ચાલુ જ હે. હજુનો બહુ મોટો છે, જબરજસ્ત છે. કેવામાં યુઝ કરતા હોય pumping station મને કંઈ બહુ ખબર નથી, પણ આ રીતના બહુ મોટા મોટા વ્હીલું છે અને કિક પણ યુઝ તો કરતા હે ને પહેલાં કીવાકમાં. I don't know, આખો આ રૂમ જ છે જબરજસ્ત. તો આથી આપણે આવીએ તો આથી ઇન્ટરેસ્ટ છે આ સીડીને મેરાથી ઓલી બાજુથી, અને ત્યાંથી ફરતો ફરતા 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 આ રીતના આ બાજુ, અને આથી આ ફરતા ફરતા આખું આ બીજું વ્હીલ છે, અને ત્યાંથી આ પાછો ઇન્ટરેસ્ટ, અને એના બાજુમાં આ એના સામે છે મોટા મોટા વ્હીલોવાળા pumping station. Pumping station તો આનું નામ છે, એટલે એ pumping કહે ને. હવે એ કેવા pumping કાં યુઝ કરતા એ ખબર નથી. અને ત્યાંથી બારોબાર જોઈએ તો આવું કંઈક મસ્ત મસ્ત જગ્યા, બારોબાર ખુલ્લું પટ છે, અને છોકરાને અટાણે તો બધાય હોલિડે છે તે મસ્ત ફરતા હોય, અને ગાર્ડન જેવું છે, અને બારોબાર
It's worse than when I remember it being when I went to Lancashire.
આ છોકરાઓની મજા આવે. આ રીતના રેલગાડી છે ઉપર ફરે, એ ખબર નહીં ઇલેક્ટ્રિક જ ઉપર છે કે બહાર નીકળતા આવું કંઈક પટ છે મસ્ત મસ્ત. ને જો આ છોકરા બધા રમતા હોય, અટાણે છોકરાઓને હોલિડે છે ને બસ એકદમ ખુલ્લી જગ્યા છે, તમને મજા આવે અહીંયા.
છોકરાઓને લઈને આવો, પછી ભાઈબંધ દોસ્તાર, ફ્રેન્ડ સર્કલ, અને અંદર એ મસ્ત જોયા જેવું છે. બહુ જૂનવાણી વસ્તુ આપણે જોવાની તમને મજા આવતી હોય તો જોઈએ એવું. બીજું તો કંઈ આપણે આગળ જોઈએ કંઈ હોય તો. અને એ આપણે જઈએ ઘરે અને પાછું કંઈક લઈને આવી તમારા માટે. તો આ હતું pumping station, આપણે જોયું અંદર જઈને અને તમે જોયું. તો બીજું પાછું નવીન કંઈક આપણી જોવા જઈએ તો હું તમારા માટે લઈને આવી.